પંદર નંબર વીઓ. રાજકોટ જિલ્લાના જસદણમાં તાજેતરમાં જ લોકસભાના ઉમેદવાર parshottam rupala ના વિજય બાદ તેઓ જસદણની મુલાકાતે આવ્યા હતા. જસદણના રામેશ્વર મંદિર ખાતે વરુણ યજ્ઞમાં તેમને હાજરી આપી હતી અને બીડું તેમના હાથે હોમવામાં આપ્યું આવ્યું હતું. સાથે જ જસદણના અલગ અલગ વિસ્તારોમાં તેમણે પ્રવાસ પણ કર્યો હતો. જસદણના ધારાસભ્ય કુંવરજી બાવળી અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનો આભાર માનવામાં આવ્યો હતો અને સાથે જસદણના ભારતીય જનતા પાર્ટીના લોકોનો અને મતદાતા અને કાર્યકર્તાઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે જ્યારે પણ મારી કોઈ પણ જરૂર હોય ત્યારે કોઈ બી જગ્યાએ હું તમારી સાથે છું અને નાના મોટા પ્રશ્નોનો ઉકેલ જેટલું બનશે તેટલો ઝડપથી લાવીશ તેવો જસદણની જનતાને ખાતરીપૂર્વક તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે parshottam rupala નો જે વિવાદ હતો તે વિવાદ વચ્ચે તાજેતરમાં તેઓએ જસદણમાં મુલાકાત લીધી હતી અને જસદણના લોકોને ખાતરી આપી હતી કે જેમ બને તેમ નાના મોટા પ્રશ્નોનો ઉકેલ જલ્દીથી લાવવામાં આવશે અને સાથે જ તેઓએ રામેશ્વર મંદિરની મુલાકાત લીધી હતી અને વરુણ યજ્ઞમાં હાજરી આપી હતી ને ત્યાં બીડું તેમના દ્વારા હોમવામાં આવ્યું હતું.
સાંસદ અને ભારત સરકારના પૂર્વ કૃષિ મંત્રી એવા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, એમની સાથે પધારેલા આપણા ત્રણેય રાજકોટ જિલ્લા.